Hello friends, welcome to our daily routine. Oh my god. Hello friends, welcome to our channel Poorva Prachi.
Hello guys, welcome back to our channel.
અને કેમ છો તમે બધા? I hope કે તમે બધા ફાઇન છો ગાઈઝ. અમે આવી ગયા છે ઘરે અને ગાઈઝ, the thing is કે સવારે ટાઈમ નહોતો, બહુ જ જલ્દી જલ્દીમાં અમે ગયા હતા.
ક્યાં કયા કેમેરો પકડ્યો છે? હા.
પરફેક્ટ. ગુડ. સોરી ગાઈઝ, તબિયત થોડું આમ થોડું પ્રોબ્લેમેટિક છે. ગાઈઝ, તમે જોઈ શકો છો, pineapple is here and this person is થોડું બીમાર.
દૂધ ગયેલું.
વાય?
ગાઈઝ, કાલ રાત્રે 2 વાગે સુતા હતા, લાઈક લખતા હતા અમે, અને મારો અવાજ ખરાબ થઈ ગયો છે બહુ.
ગાઈઝ, અમે ખાઈને હવે સૂઈ જ જઈશું ડાયરેક્ટ. કયા કે
અત્યારે વાગી રહ્યા છે 1:25, 1:25 થઈ રહ્યા છે અને અત્યારે અમે પાઇનેપલ ખાઈ રહ્યા છે. Like, pineapple is love, like મજા આવે.
શું બોલે કઈ જ ખબર ના પડે.
Is our લવ. અને મને પાઇનેપલ બહુ ભાવે છે. મને પાઇનેપલનું જ્યુસ બહુ ભાવે છે.
ગાઈઝ, અમે સૂઈ જઈશું.
જ્યારે અમે માહી જ્યુસ સેન્ટરમાં જઈએ ને ત્યારે એ જ પીએ, હું પીવું.
ગાઈઝ, અમે સૂઈ જઈશું ને પછી ઉઠીને અમે લોકો લખવા માંડશું, કારણ કે બહુ બધું લખવાનું છે, અસાઇનમેન્ટ સબમિટ કરવાનું છે કાલે.
બહુ બધું કરવાનું છે.
Sorry guys.
અને સાથે સાથે ગાઈઝ, આજનો દિવસ થોડો વાહિયાત જ ગયો, કંઈ મજા ના આવી, કંઈ જ ના મજા આવી આજે.
Yeah.
આ લાઈક સ્કૂલે ગયા ને તો મને માથું દુખાતું હતું, સુઈ જવું હતું, પણ સુવાનો ટાઈમ ના મળ્યો.
તો ચલો, પાઇનેપલ ખાઈ લઈએ અને પછી મળીએ.
સો ગાઈઝ, અમે અત્યારે જમવા બેસી ગયા છે અને ગાઈઝ, આજે જમવામાં મમ્માને પીળા ભાત કીધા છે because we were not feeling good. અત્યારે બી અત્યારે સારું નથી લાગતું અમને. અને સબ્જી રોટી બી બનાવી છે, જેમાં સબ્જી છે, ભીંડાનું શાક છે, રોટી છે, દેન પછી પાપડીનું શાક છે. એટલે બે શાક બનાવ્યા છે મમ્માએ. બટ મમ્મીને અમે કીધું કે ખાલી એક જ રોટી ખાશું, પણ અત્યારે હવે રોટી ખાવાનું મન નથી, એટલે અત્યારે પહેલાં રાઈસ ખાશું એન્ડ then અમે સૂઈ જશું અને ઉઠીને અમે અસાઇનમેન્ટ કરશું. એન્ડ ગાઈઝ, સ્ટે ટ્યુન, હવે ઉઠીને મળીએ.
સો ગાઈઝ, પૂર્વા પ્રજાપતિ અને Prachi Prajapati is awake now. Yes. અરે યાર, આ જવાનનું બંધ નહીં થતું, થઈ ગયું. ગાઈઝ, અમે જવાન જોઈએ છે તો જવાની you know જવાનનો જોશ ચડી ગયો છે દિમાગમાં.
સો ગાઈઝ, અત્યારે અમે લખીએ છીએ ફિઝિક્સ અને
યા.
મારી તબિયત લાઈક સારી હતી, બહુ સારી હતી.
હા, આમ સારી હતી, સારી હતી, સારી હતી દુ.
ઓકે, ઉઠ્યા પછી તબિયત ખરાબ થઈ ગઈ. મીન્સ એકદમ જ એક સાઈડનું માથું ખેંચાઈ રહ્યું છે, જે મને જ્યારે કંઈક વધારે કંઈક થઈ જાય ને ત્યારે મને એ જ સાઈડનું માથું ખેંચાય, આ બધું જ દેખાય, આખું આમ ખેંચાઈ રહ્યું છે અહીંયા સુધી. માથું દુખી રહ્યું છે કાં તો કંઈક ખબર નહીં શું થઈ રહ્યું છે. અને કાન દુખી રહ્યા છે, ગળું સખત દુખે છે, તો બી હું બોલું છું. અને શરદી થઈ ગઈ જે મને હતી જ નહીં. અને હું ભગવાનને લાગે હું કહેતી હતી કે thank you, મને શરદી નથી આ વખતે, અને થઈ ગઈ.
આવું જોઈએ આપણે જે વસ્તુ માટે પેલું કરીએ ને.
ખબર નહીં કોણ એવું છે જેની નજર લાગી. હા.
આઈ ગયા મોટા બધા બધા.
Yeah. So guys,
અને guys, મારી બેસ્ટ ફ્રેન્ડનો કોલ બી, મને કેટલા કોલ આયા, હું એટલી ઊંઘમાં હતી ઓર શું કહેવાય, ઘેનમાં હતી. મમ્મી કોલ કરે છે ઉઠાડવા માટે, કારણ કે છે ને guys, કોઈ લાઈક એમને ના ઉઠે ને તો કોલ પર ઉઠી જાય ક્યારેક ક્યારેક તો અમે. તો મમ્મી કેટલી વાર ઉઠાડવા આવી મને, ત્યારે માંડ હું 6 કાં તો 7એ ઉઠી.
7.
હા ભાઈ.
સો ગાઈઝ, ચલો સ્ટે ટ્યુન, કારણ કે હવે અમે વધારે બકવાસ કરશું તો રાત સુધી ખેંચાશે આ લખવાનું અને મારે નથી જ, I don't want it. 11:30 વાગ્યા સુધીમાં પતી જવું જોઈએ મારે. I just want that. So stay tuned, guys, પછી મળીએ. સો ગાઈઝ, બની રહ્યો છે સૂપ, કારણ કે you all know કે વિન્ટર સિઝન છે તો સૂપ ખાવાની કંઈક અલગ જ મજા છે. અને ગાઈઝ, આજે અમે પાછા લેટ ઉઠ્યા હતા એટલે મેં જ મમ્મીને કીધું હતું, મમ્મી, શાંતિથી બનાવજે, કારણ કે ગાઈઝ, બહુ વહેલા ખાઈને શું કરવાનું હવે? પછી વહેલા ખાઈશું એટલે ઊંઘ આવશે. એટલે પછી મેં કીધું મમ્મીને શાંતિથી બિગ બોસ અને એમ. હે પૂર્વ, હે મમ્મી?
યસ.
પૂર્વ પૂર્વ થઈ ગયું છે. શું ગાઈઝ, બિગ બોસ આવી ગયું છે ફર્સ્ટ ઓફ ઓલ. અને અહીંયા જોઈ શકો છો તમે કે મમ્મી બધા વેજીટેબલ સોર્ટ કરે છે, તો it's a healthy soup and કંઈ ઇફેક્ટ બી નહીં કરે, કારણ કે અમારી તબિયત બી ખરાબ છે. Yes, so stay tuned, guys. ચલો, જ્યારે સૂપ રેડી થાય ત્યારે જ મળીએ. સો ગાઈઝ, હા, સો ગાઈઝ, અમે બેસી ગયા છે જમવા. અને ગાઈઝ, જમવામાં આજે જો ગાઈઝ, મંચુરિયન સૂપ અને અહીંયા છે પૂર્વા the super dupe. Hi Purva, શું કે ભાઈ બન, શું ચાલે છે જીવનમાં? આ તું છે ને આજ સવારની આમ એકદમ એવું જ કરે છે ભાઈ. કેવું બને છે મમ્મી ખાવાનું?
પૂર્વાને ના ભાવ્યું.
તીખું લાગ્યું.
તીખું લાગ્યું મમ્મી?
ગળું ગળું પડે છે એટલે.
ઓહો. અને ગાઈઝ, અમે લખ લખ કરી, લખ લખ.
લખ લખ કરીએ છીએ ક્યારે.
હા, અને લખી લખીને ગાંડા થઈ ગયા અમે. યસ, હાઉઝ it?
સારું છે.
સારું છે?
યા, રિયલી.
યે ગાઈઝ, આજે આફ્ટર સો લોંગ ટાઈમ મને મળ્યું મારા ઈચ્છાવાળું ખાવાનું. પેલું ના હોય મેં જે ઈચ્છ્યું હતું એ એવું થયું.
એવું બન્યું.
યસ, સો ચલો ગાઈઝ, સ્ટે ટ્યુન, હવે અમે જમીને જ મળીએ.